આજે આપણે શ્રી ચામુંડા માતાજી મંદિર ઊંચા કોટડાના ઇતિહાસ વિશે વાતો કરીશું. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં સાગર તટે ઊંચા કોટડા ગામ નજીક ટેકરી પર ગઢ કોટડા તરીકે ઓળખાતા ચામુંડા માતાજીના સ્થાનકનો અનેરો ઇતિહાસ રહેલો છે. ગોહિલવાડના શક્તિપીઠ તીર્થોમાં તેનું ઊંચું સ્થાન ધરાવે છે. ચામુંડા માતાજીના મંદિરના ઇતિહાસ વિશેની વાત કરીએ તો લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલા મારવાડના જીહાજી ભીલ અને તેમના પત્ની વાલબાઈ કુળદેવીમાં ચામુંડાની ભક્તિભાવથી આરાધના અને તેની પૂજા કરતા હતા. એમની ભક્તિ અને શ્રદ્ધાથી માતાજી પ્રસન્ન થઈ જીહાલી ભીલ સાથે વેણે વાતું કરતા હતા. સમય જતા મારવાડની ધરતીમાં ત્રણ ત્રણ વર્ષ સુધી દુષ્કાળ પડ્યા, ત્યારે જીહાજી ભીલને માલઢોરની ચિંતા થવા લાગી, એટલે તેણે માતાજીને પ્રાર્થના કરી અને પ્રાર્થના સાંભળી માતાજીએ જીહાલી ભીલને કાઠિયાવાડની ધરતી ઉપર દરિયા બાજુ જવાનું કહ્યું. ત્યારે જીહાજી ભીલ મારવાડમાંથી નીકળીને કાઠિયાવાડમાં ગોહિલવાડની ધરતી ઉપર ગઢકોટડા આવે છે. અહીં આવીને જીહાજી ભીલ માતાજીના સ્થાનક નિત્ય પૂજા અર્ચના કરે છે. જીહાજી ભીલને શેર માટીની ખોટ હતી, એટલે માતાજીએ તેમને ભક્તિભાવથી પ્રસન્ન થઈને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. સમય જતા તેની પત્નીને સારા દિવસો જવા લાગ્યા, પણ પુત્રનો જન્મ થાય તે પહેલા જ જીહાજી ભીલનું મૃત્યુ થયું. સમય જતા તેમના ઘરે પુત્રનો જન્મ થયો, જેનું નામ માતાજીના આશીર્વાદથી કાળિયો ભીલ રાખ્યો. પુત્રના જન્મ પછી જીહાજી ભીલની પત્નીનું પણ મૃત્યુ થાય છે. આ સમયે કુળની દેવી ચામુંડા માતાજી સ્વયં આવીને કાળિયા ભીલને લઈ જાય છે અને તેને હમીરાહીરના નેહડે મૂકી આવે છે. હમીરાહીર આશરા ધર્મનું પાલન કરીને કાળિયા ભીલને મોટો કરે છે. નાનપણથી જ માં ચામુંડા કાળિયા ભીલ સાથે વેણે વાતું કરે છે અને ડગલે ને પગલે માતાજી તેનું રક્ષણ કરે છે. આમ કરતા કરતા કાળિયો ભીલ મોટો થાય છે. સમય જતા કાળિયો ભીલ માતાજીને પ્રાર્થના કરે છે કે હે માં, મારે આ દરિયા ઉપર રાજ કરવું છે અને તેની ઉપર ચાલતા વાહનોને લૂંટવા છે. ત્યારે માતાજીએ તેને પ્રસન્ન થઈને કહે છે કે હે કાળિયા, તું વાહન લૂંટ તો ભલે લૂંટ, પણ યાદ રાખજે, ખાલી અધર્મીનું જ વાહન લૂંટજે, કોઈ દિવસ ધર્મીનું લૂંટતો નહીં અને મારી રજા સિવાય ક્યારેય તું દરિયામાં જતો નહીં. આમ કરતા કરતા કાળિયો ભીલ માતાજીની રજા લઈને ઘણા બધા વાહનો લૂંટે છે અને લૂંટેલો માલ બધો કોઠીઓમાં રાખે છે. એક વખત કાળિયો ભીલ દરિયામાં વાહન લૂંટવા જાય છે અને માતાજીની રજા માગે છે, પણ માતાજીએ તેને જવાની ના પાડે છે. ત્યારે કાળિયો ભીલ ના પાડવા છતાં પણ દરિયામાં વાહન લૂંટવા જાય છે અને ફિરંગીઓ તેને પકડી કેદ કરી લે છે. પછી જેલમાં બેઠો બેઠો કાળિયો ભીલ માતાજીની પાસે માફી માગે છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે હે મારા કુળની દેવીમાં ચામુંડા, મેં તમારી વાત ન માનીને ભૂલ કરી છે, માતાજી મને માફ કરો. માતાજી તેની પ્રાર્થના સ્વીકારી તેને માફ કરે છે અને કાળિયા ભીલને ફિરંગીઓની કેદમાંથી છોડાવે છે અને પછી કાળિયો ભીલ હંમેશા માટે વાહનો લૂંટવાનું છોડી માતાજીની ભક્તિ કરે છે. આજની તારીખે ઊંચા કોટડામાં હાલ કાળિયા ભીલની કોઠીઓ મોજૂદ જોવા મળી રહી છે. એક એવી પણ લોકમાન્યતા છે કે વર્ષો પહેલા ખંડિયા અને ત્રિશુલ પંદર દિવસ ચોટીલાના ડુંગરે અને પંદર દિવસ ઊંચા કોટડા માતાજીને રહેતું. સમય જતા આ જગ્યાનું મહત્વ વધતા આસપાસના અનેક ગામોના ભાવિ ભક્તો અને ભીલ સમાજના શ્રદ્ધાળુઓ ચામુંડા માની બાધા આખડી રાખી મનોકામના પૂર્ણ થતા આ સ્થાનકે આસ્થાપૂર્વક નૈવેદ્ય, લાપસી, ખીચડી વગેરેનો પ્રસાદ કરવા લાગ્યા છે, જેથી તેનું મહાત્મ્ય ચારે તરફ વધી રહ્યું છે. ચૈત્રી માસની નવરાત્રિના કારણે આ તીર્થનો મહિમા એટલો વૃદ્ધિ પામે છે કે દૂર દૂર જતા વાહનો, પદયાત્રીઓનો પ્રવાહ અવિરત વધતો જાય છે. આ સ્થાનકના આગેવાનો અને સેવક સમુદાય દ્વારા ચામુંડા શક્તિપીઠ ઊંચા કોટડા વ્યવસ્થા મંડળ બનાવી સંવત બે હજાર ચોત્રીસમાં આ સ્થાનકનો જીર્ણોદ્ધાર કરાવી પુરાતન સ્થાનક જાળવી રાખી બાજુમાં ભવ્ય મંદિર, યજ્ઞશાળા, ભોજનશાળા, યાત્રિક ઉતારા સહિત અનેક સુવિધાઓ ઊભી કરી છે. આ તીર્થમાં ટ્રસ્ટ દ્વારા લાપસીનો પ્રસાદ આપવા, યાત્રા સંઘ માટે વાસણ, પાણી, બળતણ વગેરે જેવી દરેક સામગ્રીઓ પૂરી પાડવામાં આવે છે. અહીં સંસ્થામાં તમામ યાત્રિકો માટે કોઈ પણ જાતનો ભેદભાવ વિના સાર્વજનિક ભોજન પ્રસાદની કાયમી વ્યવસ્થા ઊભી કરેલી છે. મિત્રો, આ હતો શ્રી ચામુંડા માતાજી ઊંચા કોટડાનો ઇતિહાસ. જો તમે આવી જ અન્ય માહિતીઓ જાણવા માંગતા હોવ તો અમારી Gujarati Knowledge Bookને સબસ્ક્રાઇબ કરી લ્યો, કેમ કે આ ચેનલ પર રોજે આવા જ્ઞાનના વિડીયો ડેલી અપલોડ થાય છે. વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.